સાહેબશ્રી તથા અધિક પોલીસ સાહેબ સાહેબશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ મતગણતરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે મતગણતરી રાજકોટમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે રાજકોટ શહેર પોલીસ દ્વારા બંદોબસ્તની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે મતગણતરી બંદોબસ્ત મોટા તોર પર ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે પ્રથમ લેયરમાં જે સૌથી ઇન્ટરનલ લેયર છે આમાં સીપીએફના સીપીએમએફના કર્મચારીઓ છે અને બીજી લેયરમાં એનઆરપીના આર્મ ગાર્ડ છે અને ત્રીજી લેયરમાં સોથી બહારની લેયરમાં સ્થાનિક શહેરના પોલીસ કર્મચારીઓ છે મતગણતરી સ્તર પર હાલમાં ચાર એસીપી દસ પીઆઈ ચાલીસ પીએસઆઈ ચારસો પચાસ પોલીસ કર્મચારીઓ ચાલીસ એસઆરપી જવાન તથા વીસ સીપીએફએફના જવાનો બંદોબસ્તમાં છે અને ટ્રાફિક બંદોબસ્તમાં એક એસીપી દો પીઆઈ દસ પીએસઆઈ છિનું પોલીસ એકસો બત્રીસ ટીઆરપી અને બત્રીસ હોમગાર્ડ છે મતગણતરી અને ટ્રાફિક બંદોબસ્ત બધું સવારે ચાર વાગ્યાથી શરૂ થઈ જશે અને સૂર્યમુખી ચોકથી ગવર્મેન્ટ કોલેજ કોલેજથી પાટીદાર ચોકી સુધી તમામ પ્રકારની તમામ પ્રકારની વાહનની પ્રવેશબંધી રહેશે અને મતગણતરી સ્તર પર મોબાઈલ ફોન કમ્યુનિકેશનના કોઈપણ સાધનો તેમજ વોચ ધૂમ્રપાનની વસ્તુઓ આ બધું પર પ્રતિબંધ રહેશે અને રાજકોટ શહેરની બંદોબસ્તને લઈને તૈયારીઓ પૂરી થઈ ગઈ છે મતગણતરી બંદોબસ્ત શાંતિપૂર્ણ રીતે પૂરું થશે એવી અમારી ખાસ લોકોને શું અપીલ કરજો કે ભેળ વધુ એક્ટિવ થતી હોય છે સીધા મતગ મતગણતરીથી જે કનેક્ટેડ છે એ માણસો ત્યાં મતગણતરી સ્થળ પર આવે બાકી જેમનો કોઈ ત્યાં સીધો રોલ નહીં પાર્ટીના એજન્ટ નથી તો એમને મારી અપીલ છે કે તમે ઘરેથી ટીવી ઉપરથી તમે તમામ માહિતી મેળવી શકો છો તો સ્થળ પર આવવાની જરૂર છે